નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. વરસાદે વિનાશ વેર્યો છે. સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, પરંતુ અમુક એવા પણ વિસ્તારો કે જ્યાં એટલી મોટી માત્રામાં વરસાદ વરસ્યો છે કે ખેડૂતોનો પાક એ નિષ્ફળ ગયો છે. ચોમાસું પાક એ ખેડૂતોએ વાવેતર તો કર્યું, વરસાદની રાહ જોતો ખેડૂત વરસાદ આવે છે ખુશખુશાલ થાય છે, પરંતુ વરસાદ એ પ્રમાણમાં પડે છે કે આખે આખા ખેતરો એ પાણીમાં ફેરવાઈ જાય અને પછી જે પાકનું વાવેતર કર્યું હોય એ પાક સીધો જ નિષ્ફળ જવાના આરે આવે. અને જ્યારે પાક નિષ્ફળ જવાના આરે આવે ત્યારે ખેડૂતોની આંખમાં આંસુ આવે અને કહેવાય છે કે જગતનો તાત એ ક્યારેય રડતો નથી, પરંતુ એના પર આફતી મુસીબત આવે છે ત્યારે એ જગતનો તાત પણ રડી પડે છે. આજે વાત એ Morbi વિસ્તારની કરવી છે કે જ્યાં અમારા સહયોગી રવિ સાણંદિયા અલગ અલગ વિસ્તારોમાં અને સાથે જ ખેડૂતોને એ વાત સાંભળવા માટે પહોંચ્યા હતા, ત્યારે ખેડૂતોની આંખમાં આંસુ હતા, ખેડૂતોની વાતમાં એ લાગણીઓ હતી અને સાથે જ એક આશા હતી કે સરકાર અમને મદદ કરશે. શું કહ્યું હતું ખેડૂતોએ અને કેવી હાલત એ Morbi વિસ્તારમાં છે, જુઓ આ સ્પેશિયલ રિપોર્ટમાં. તો જે પ્રમાણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી હતી, જેના પગલે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડ્યો છે. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે વાત સૌરાષ્ટ્રની કરવી છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આજે વાત એ સૌરાષ્ટ્રના Morbi ની કરવી છે કે જ્યાં માળિયા તાલુકાના ગામડાઓના પાકની ગંભીર સ્થિતિ જોવા મળી. ન્યૂઝરૂમની ટીમ ગ્રાઉન્ડ ઝીરોમાં પંચવટી ગામે પહોંચી ત્યારે જે ખેડૂતોએ પાકનું વાવેતર કરેલું હતું તે તમામે તમામ પાક નિષ્ફળ હાલતમાં જોવા પડ્યા. સાથે જ જેના ખેતરોમાં પાક નિષ્ફળ ગયા હતા તે ખેડૂતોને મળતાની સાથે જ ખેડૂતોની આંખમાં એ આંસુ દેખાયા.
ગામની પાંત્રીસો વીઘા જમીનમાં મોટા ભાગનો પાક પાણી ભરાતા નિષ્ફળ ગયો છે. ખેડૂતો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નામ મારું મહેશભાઈ, ગામ સુલતાનપુર, વિશાલનગર. નુકસાનીમાં કપાસ, એરંડા, તલ, સોયાબીન ચાર વસ્તુમાં નુકસાની છે. ત્રણ દિવસ લગી નદીનું પાણી સતત ચાલે છે. બે વાર વરસાદ થયો તો રાતે રાતે, અને પાણી ઓવરફ્લો એ લોકો કરી નાખે ડેમવાળા. નદીનો કોઈ નિકાલ નથી. ત્રીસ વર્ષની આ સમસ્યા છે, હલ થતી નથી. દિવાળી લગી અમારી બે હજાર વીઘા જમીન વર્ષો વર્ષ પડતર રહે. ખેડૂતનો જીવ છે એટલે વાયા વગર રહેવાના જ નથી. ચોમાસું થાય ને વાવણી થાય એટલે વાવે, બધું કમ્પ્લીટ કરે. એકવાર ગમે ત્યારે નવરાત્રીના આજુબાજુ પાંચ ઇંચ વરસાદ થઈ પડી જાય એટલે અમારું કામ તમામ પૂરું થઈ જાય. બે હજાર વીઘા જમીન. રાજ્ય સરકાર પાસે અપેક્ષા સહાયની, પણ સહાય તો એ લોકો મર્યાદિત દે ને. એક હેક્ટરની મર્યાદા હોય, બે હેક્ટરની મર્યાદા હોય કે પંદર હજાર તો ખેતી થવાની નથી. ખેતીનો ખર્ચો કેવડો હતો? ડીઝલથી પાણી ઉપાડીએ અમે કેનાલમાંથી, મજૂર, દાળિયા, બધું જોવો, ખાતર, બિયારણ, દવાઈ મોંઘી દાટ જેવી ખર્ચા એવા લાગે, બરોબર. એટલે સહાયથી અમારું પતે નહીં. આનો કાયમી પ્રશ્નનો કોઈ હલ થાય ને તો અમારું પતે અને ભાવ અમને પૂરતા મળે કોઈ પણ જણસણીના, એવી અપેક્ષા અમે રાજ્ય સરકાર પાસે રાખી.
શું તમારું નામ અને કયા કયા ખેતી પાકોમાં?
મક્ખનભાઈ લાલજીભાઈ પટેલ, ગામ સુલતાનપુર, વિશાલનગર.
કેટલા વીઘામાં નુકસાન ને કયા કયા ખેતી પાકોમાં નુકસાન?
વીઘા બે હજાર ને આડેગાળે એટલું કંઈ વાવેતર છે અને એટલું નુકસાન થઈ ગયું. ત્રણ દિવસ પાણી આવેલું અને પાણી વરસાદથી અમને કાંઈ બહુ લાંબી નુકસાની નથી, પણ જીકેરી વાળો જે ડેમ રહ્યો ને એના હિસાબે ભરીને રાખે સો ટકા નેવું ટકા અને અત્યારે છોડે, એના કારણે ફૂલ પાણી આવી જાય. અને અમારે પાસે અત્યારે કંઈ બીજું કાંઈ છે નહીં. આ જેટલું મહેનત કરી બધું પાણીમાં, અને પાણી આવ્યું ત્રણ દીમાં બધું પાણીમાં. સરકાર જે દે અમને કદાચ સહાય, બીજી કંઈ ફરક પડે એમ નહીં. અને સરકારને એટલી વિનંતી છે કે બીજું કાંઈ ન કરે કાંઈ નહીં ને તો અમને કાંઈ આ જે જીકેરી ડેમનું જે રહ્યું ને એની અમને એક વ્યવસ્થા કરાવી દઈએ, ટાઈમે પાણી છોડી નાખે. આવું બધું ત્રણ દિવસથી આગળ હતી તો એ લોકોએ પાણી છોડ્યું જ નહીં. વરસાદ ચાલુ, નદી આવીને માથે જતા દરવાજા ખોલ્યા. આ એની નુકસાની છે.
કયા કયા ગામોમાં?
સુલતાનપુર, ચીખલી, વડુસર, વિશાલનગર, માણાબાઈ આવી જાય, આવા ચાર પાંચ ગામ આવી જાય છે.
પચીસ વર્ષ પહેલા નર્મદા કેનાલ આવી, પણ પાણી નિકાલ માટે વ્યવસ્થા નહીં થતા દર વર્ષે ખેડૂતોના પાક છેલ્લી ઘડીએ થઈ જાય છે નિષ્ફળ. ઘોડાધ્રોઈ ડેમમાં પાણીએ માળિયા તાલુકામાં એ વિનાશ વેર્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રમાણે તમને આ દ્રશ્યો દેખાતા હશે તેની અંદર આપ પણ જોઈ શકો છો અને આ જોઈને તમે પણ વિચારી શકો છો કે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ન્યૂઝરૂમની ટીમ એ માળિયાના માણાબા ગામ અને સુલતાનપુર ગામે પહોંચી ત્યારે ખેડૂતોએ પોતાની આપવીતી જણાવતા અમારા સહયોગી એમને શું કહ્યું, આવો એ પણ સાંભળીએ.
Morbi સહિત રાજ્યભરની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કહી શકાય કે ખેડૂતોને સીધી જ અસર છે તે જોવા મળી રહી છે. હાલ કહી શકાય કે Morbi જિલ્લાના જે માળિયા તાલુકાના જે પંચવટી ગામ છે ત્યાં આપણે છીએ અને ખેડૂતો સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે વરસાદ વરસ્યો બાદ જે ખેડૂતોની પરિસ્થિતિ આમ તો વિકટ થતી જ હોય છે અને આજ આજે વખતે પણ જે રીતે પાક નુકસાનીની ભીતિ સર્જાઈ રહી છે, કેટલા પાકને નુકસાની છે અને કયા પ્રકારની નુકસાની જોવા મળી રહી છે?
નુકસાનીનો તો કોઈ અમે અંદાજિત આંકડો નથી દઈ શકતા, એટલી બધી નુકસાની છે. કપાસ તો અમારા હાવ પતી જ જવાના, હજી કદાચ થોડા ઘણા રહી ગયા છે, ડોકા મેળાઈ ગયા છે, પણ હજી અમુક રહી ગયા છે ને એના ફાલ હાવ ખરી જવાના. એટલે અમારું નુકસાનીનો કોઈ આંક છે જ નહીં. અને ગામના આટલા આટલા વરસાદે જો ગામની અંદર પાણી ગરી જતું હોય તો હવે એ નિકાલની ખાસ કરીને જરૂર હોય. અને અમારે આ દર વખતે આવી રજૂઆત કરવા છતાં આ કાંઈ કામ થયું નથી.
બિલકુલ, જે પાણીના નિકાલની વાત હોય, ખેડૂતોની વાત હોય, શું વાવેતર કરવામાં આવ્યું છે, કેટલા વિસ્તારમાં વાવેતર છે અને હાલ કેવી પરિસ્થિતિ છે?
કપાસનું વાવેતર છે, સોયાબીનનું વાવેતર છે, અડદનું વાવેતર છે. કપાસનું પૂરું થઈ ગયું, અડદ, સોયાબીન બધું પૂરું. અંદાજિત પાંત્રીસો વીઘામાં કપાસનું એનું વાવેતર હતું, એ બધું નિષ્ફળ, સાવ ફેલ ગયું છે. આજ તમે આવ્યા છો, તમે રસ્તામાં જોતા હશો કે કેવા પાણી ભર્યા છે. પંચવટી ગામની ફરતી બાજુ પાણી ભર્યું છે. પંચવટી ગામ ફરતી બાજુ, પંચવટી ડૂબમાં છે એવું કેવું તો કહેવાય. એટલે અમારે કોઈ જાતમાં પચીસ વર્ષથી આ કેનાલ નીકળી છે, આનો કોઈ નિકાલ નથી થયો. પ્રજા ફૂલ ત્રાહિમામ થઈ ગઈ છે. અહીંયા કોઈ સારો પ્રતિનિધિ, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ કે કોઈ ધારાસભ્યો કોઈ જોવા નથી આવ્યું કે પંચવટીમાં કેવી મુશ્કેલી છે, પંચવટીના માણસો કેવી રીતે જીવે છે. તો આ પ્રજાનું સાંભળશે કોણ? હવે તમે ભગવાન પાસે એવી અપેક્ષા કરી કે આ ભગવાન આ આ નેતાઓને સદબુદ્ધિ દે અને અમારું કોઈક સાંભળે એવું કંઈક સારો પ્રતિનિધિ આવે અહીંયા.
બિલકુલ, એક તરફ કુદરતનો માર, બીજી તરફ જે ખેડૂતનો ઊભો પાક છે તે નુકસાની ભીતિ છે. કોંગ્રેસના પ્રમુખ છે આપણી સાથે, શું કહેશો જે પ્રકારે પંચવટી સહિત જે માળિયા તાલુકાની પરિસ્થિતિ હાલ કેવી પ્રકારની?
અત્યારે પંચવટીની ખીરેની આપણે પરિસ્થિતિ જોઈ શકો છો. તમામ જમીન અત્યારે પાણીના ડૂબમાં છે. અત્યારે હોડકાલીન આવવાની જરૂર છે. વાહન તો હાલી શકે એવી કોઈ પોઝિશન નથી. આ તંત્રને પચીસ વર્ષથી જ્યાં કેનાલ નીકળી છે ત્યાં પાણીના કોઈ નિકાલની આ તંત્ર એક આ ધારાસભ્ય ત્રીસ વર્ષથી છે જે વિકાસની વાતોના બણગા ફૂકે છે, કોઈ વ્યવસ્થા કરી નથી આ પાણીના નિકાલની. ને વર્ષો વર્ષ આ પરિસ્થિતિ થાય છે. જ્યારે ખેડૂતના મોઢે કોરીઓ આવે અને છીનવાઈ જાય છે. છેલ્લા પચીસ વર્ષથી આ પોઝિશન છે. હું અત્યારે આ તંત્રને કહેવા માંગુ છું કે તાત્કાલિકના ધોરણે આ ગામનો સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર દેવામાં આવે. ને જો આના પરિસ્થિતિ રહી તો હવે આ લોકો જાગી ગયા છે. હવે તમને જ્યારે મત લેવા આવશો ત્યારે હવે તમને મોઢે કહીશે.
બિલકુલ, તો જે પ્રકારે વાત કરવામાં આવે તો કુદરતની જે કહી શકાય કે વરસાદની પરિસ્થિતિ બાદ જે ખેડૂતોની અપરી પરિસ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. અનેક ગામો છે તે આ પ્રકારની જે કહી શકાય કે આફતની બાદ જે વાવેતર કર્યું છે તેમાં નુકસાનીની ભીતિ છે તે જોવા મળી રહી છે. હાલ તો કહી શકાય કે આજે પંચવટી ગામ છે ત્યાં પણ કહી શકાય કે ખેડૂતોને જે ઊભા પાક છે તે અત્યારે નુકસાનીની ભીતિ છે તે જોવા મળી રહી છે.
ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસ, કઠોળ, સોયાબીન અને એરંડા જેવા ચોમાસુ પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોએ વાવેતર સમયે કરેલી એ મહેનત, એ વાવણી, એની આજે તમામે તમામ મહેનત એ પાણીમાં ફરી વળી છે.
Morbi જિલ્લામાં વરસાદ બાદ કહી શકાય કે જે ખેડૂતોની પરિસ્થિતિ છે તે કપરી બનતી જઈ રહી છે. જે પ્રકારે અત્યારે ન્યૂઝ રૂમની ટીમ છે તે Morbi ના જે માળિયા વિસ્તાર છે ત્યાંના પંચવટી ગામે અત્યારે પહોંચ્યું છે અને ત્યાંના દ્રશ્યો હું તમને સીધા જ બતાવીશ કે જે પ્રકારે કહી શકાય કે વરસાદ બાદ જે ખેતરોની અંદર પાણી ભરાયા છે, જેથી જે ખેડૂતોનો ઊભો પાક છે તે બળી જવાની ભીતિ છે તે અત્યારે સર્જી રહ્યું છે. હાલ આ દ્રશ્યો છે તે પંચવટી ગામના દ્રશ્યો છે અને ત્યાં કહી શકાય કે ઊભા પાકની અંદર હજુ પણ જે પાણીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર ન્યૂઝ રૂમની ટીમ આવી છે અને દ્રશ્યોની અંદર દેખાડી રહી છે કે જે પ્રકારે આજે ખેડૂતોનો પાક છે તે પાક અત્યારે કહી શકાય કે પાણીની અંદર ડૂબી ગયો છે અને બળી જવાની ભીતિ છે તે સર્જાઈ રહી છે. આવા અનેક દ્રશ્યો છે તે માળિયાની અંદર જોવા મળી રહી છે. હાલ તો કહી શકાય કે આજે સોયાબીનનો પાક છે તે બળીને ભસ્મ થઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહી છે. બીજી તરફ કહી શકાય કે જે ગામની ફરતે જે ખેતરો આવેલા છે તે ખેતરોની અંદર પણ પાણી છે તે પાણી ફરી વળ્યા છે, જેના કારણે કહી શકાય કે જે ખેડૂતો છે તેમની પરિસ્થિતિ છે તે કપરી બનતી જઈ રહી છે. જે રીતે કહી શકાય કે વરસાદ બાદ ઠેર ઠેર આ રીતના જે ખેતરો છે તે ખેતરોની અંદર તળાવ જેવા દ્રશ્યો છે તે સર્જાઈ રહ્યા છે, તેના કારણે કહી શકાય કે ખેડૂતો માથે ઓઢીને રોઈ રહ્યા છે. કહી શકાય કે જે ખેડૂતોને ઊભો પાક છે તે મોઢામાં કોરિયો આવ્યો તે અત્યારે છીનવી લેતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તો કહી શકાય કે માળિયાના અનેક વિસ્તારો છે તે વિસ્તારોની અંદર આ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે અને હાલ ખેડૂતો છે તે ખેડૂતો માથે ઓઢીને રોઈ રહ્યા હતા દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. Ravi Sanandiya, Newz Room, Morbi.
સાથે જ સુલતાનપુર, માણાબા, ચીખલી, વિલાસનગર અને વરડુસરની અંદાજિત બે હજાર વીઘા જમીનમાં આ પાકને નિષ્ફળ ગઈ જોવા મળ્યું છે. સુલતાનપુર પાસે નદી રેતીના લીધે બંધ થઈ જતા દર વર્ષે પાણી ખેતીને એ નુકસાન પહોંચાડે છે તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે અલગ અલગ ખેતરોમાં મારા સહયોગી રવિ સાણંદિયા પહોંચ્યા ત્યારે અન્ય ખેતરોમાં કેવા દ્રશ્યો હતા, આવો એ પણ જોઈએ.
Morbi જિલ્લામાં વરસાદ બાદ કહી શકાય કે જે પ્રકારે ખેડૂતોની સ્થિતિ છે તે કપરી બનતી જઈ રહી છે, ત્યારે અત્યારે ન્યૂઝ રૂમની ટીમ છે તે માળિયા તાલુકાના જે માણાબા અને સુલતાનપુર ગામ છે ત્યાં પહોંચ્યા છે અને ત્યાં જે ખેડૂતોના જે ઊભા પાક છે તે બળીને ભસ્મીભૂત થઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે રીતે કહી શકાય કે એરંડાનો પાક હોય, કપાસનો પાક હોય કે અન્ય પાક હોય, આ તમામ પાક છે તે તેની ઉપર પાણી છે તે પાણી ફરી વળ્યું છે. જે રીતે વરસાદ બાદ કહી શકાય કે જે પાણીનો નિકાલ છે તે નથી જોવા મળતો, તેના કારણે અત્યારે જે ખેડૂતોના જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ છે તે ગરકાવ થઈ ગયા હોય દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આજે દ્રશ્યો જોઈ શકો છો કે માણાબા અને સુલતાનપુર ગામના જે ખેડૂતોના જે ખેતરના દ્રશ્યો છે સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે એરંડાનો પાક છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ગયો છે. એટલે કે સીધો જ કહી શકાય કે જે ખેડૂતોના મોઢામાં આવેલો જે કોરિયો છે તે છીનવાઈ જતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે. બીજી તરફ હું તમને કપાસના જે દ્રશ્યો છે તે દેખાડવા માંગીશ કે જે કપાસનો પાક છે તે પણ પાણીની અંદર ગરકાવ છે તે ગરકાવ થઈ ગયો છે અને બરીને કહી શકાય કે કપાસ છે તે બરી ગયો છે તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. માણાબા સહિત જે સુલતાનપુર ગામ છે ત્યાંના દ્રશ્યો છે, એટલે કે માળિયા તાલુકાની અંદર જે પ્રકારે કહી શકાય કે વરસાદ વરસ્યો છે ત્યારબાદ જે ખેડૂતોની પરિસ્થિતિ છે તે કપરી બનતી જવાના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અત્યારે જે ન્યૂઝ રૂમની ટીમ છે તે ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચી છે અને ત્યાં આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ તો કહી શકાય કે માળિયા તાલુકાની અંદર જે વરસાદ બાદ સ્થિતિ છે તે કફોડી બનતી જતી હોવાની વાત છે તે સામે આવી રહી છે અને હાલ જે માળિયા તાલુકાના જે ખેડૂતો છે તે માથે ઓઢીને રોતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. Ravi Sanandiya, Newz Room, Morbi.
જોયું ને તમે ખેડૂતોની લાગણી, ખેડૂતોની એ વાત અને ખેડૂતોની આંખમાં આંસુ, એ શબ્દો કહી રહ્યા છે કે અમારી મહેનત પર પાણી ફરી વળ્યું છે. લગાતાર ખેડૂત પોતાના પાકને એ બચાવવા માટે મહેનત કરતો હોય, રાત દિવસ એક કરતો હોય, પરંતુ પાણી એટલી મોટી માત્રામાં આવે અને ગંભીર બેદરકારીના કારણે જે પાણીનો નિકાલ ન થાય ને પાણી સીધું જ ખેતરોમાં ઘૂસી જાય, ત્યારે સ્વાભાવિકપણે ખેતરોમાં પાણી ઘૂસી જાય તો સ્વાભાવિકપણે એ ખેડૂતના ખેતરોમાં ઉભેલો પાક એ નિષ્ફળ જવાનો છે, કારણ કે પાણી એ સીધું જ ત્યાં ફ્લો સાથે આવે છે અને ઉભાયેલો જે પાક હોય છે તેના ઉપર પાણી ફરી વળે છે. એ જ પાણી ખેડૂતની મહેનત પર પણ ફરી વળે છે. ખેડૂત બિચારો શું કરે, ખેડૂત બિચારો કોને કહે, એવી વાત અને એવી દુર્દશા જે છે તે સૌરાષ્ટ્રના ખેડૂતની જોવા મળી છે. ખાસ Morbi સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં જે એક નદી નીકળે છે, નદી કાંઠાની આસપાસ આવેલા એ ખેતરો અને ખેતરોની અંદર પાણી ફરી વળતા જે દ્રશ્યો જે સર્જાયા હતા તે જોઈને તમે પણ કહેશો કે ભગવાન જગતના તાત સાથે સાવ આવું તો ન હોય.